જય સ્વામિનારાયણ. તારીખ છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ, ફાગણ વદ બીજ, મંગળવાર. ભુજમાં વિશ્વંભર ભટ્ટ, સુંદરજી સુતાર, હિરજી સુતાર, ગંગારામ મલ, લાધીબાઈ જેવા અનેક ભક્તો શ્રીહરિના આશ્રિત હતા. આ વિશ્વંભર ભટ્ટ એટલે ભુજની નાગર જ્ઞાતિના બ્રાહ્મણ અને શ્રીહરિના આદર્શ પરમ ભક્ત. તેનો પરિવાર ગુરુદેવ રામાનંદ સ્વામી વખતથી સત્સંગના રંગે રંગાયેલો હતો. એમના પુત્રી સુરજબાઈને તો બચપણથી જ હરિની લગ્ની લાગીને આઠે પોર રટન કરતા હરે ફરે ને હરિનામ ગાતા રહે. તેને નાની વયથી જ આ દુષ્કાર તેને નાની વયથી જ આ દુષ્કર સંસાર ખારો લાગ્યો અને સાંખ્ય યોગીની દીક્ષા લીધી. પછી તો જ્યારે પણ શ્રી હરિ ભુજ પધારે ત્યારે ભુજના ભાવિક ભક્તો ઉત્સવ સમયા આદરે તેમાં સાથે જોડાઈને શ્રીહરિની પ્રસન્નતા પામતા. એક સમયે મહારાજ કચ્છ ભુજમાં પધાર્યા હતા, ત્યારે સુરજબાએ બહુ સેવા કરી. તેથી શ્રીહરિ પ્રસન્ન થઈને તેમને વર માગવા કહ્યું. ત્યારે સુરજબાએ હાથ જોડીને ગદગદ કંઠે પ્રાર્થના કરીને કહ્યું કે મહારાજ, આપની દયાનો પાર નથી. આપ અક્ષરાધિપતિ પૂર્ણ પુરુષોત્તમ સ્વયં મળ્યા પછી શું માગવાનું હોય? તો પણ આપ પ્રસન્ન થયા હો તો મારી એટલી વિનંતી છે કે આપ દેશ વિદેશમાં અનંત મુક્તો સહિત અનેક પ્રકારની કલ્યાણકારી લીલા કરો છો, તેના દર્શન કરવા અમો કચ્છમાં બેઠા ક્યાંથી ભાગ્યશાળી થઈએ? માટે મહારાજ, આપ જ્યાં હો ને જે લીલા કરો તે સર્વે અમને અહીં બેઠા દર્શન થાય એવી કૃપા કરો. શ્રીજી મહારાજ આ પ્રાર્થના સાંભળી બહુ રાજી થયા અને કહ્યું કે સૂરજ, આજથી અમે જ્યાં આવીશું અને જે લીલા કરીશું તે બધી તમને અહીં બેઠા દેખાશે, એમ વર દીધો. આમ શ્રીહરિની કૃપાએ સુરજબા દિવ્ય દ્રષ્ટિવાળા મુક્ત હતા. સુરજબા ફૈબાશ્રીના ગુરુ હતા. સંવંત અઢારસો અઠ્ઠાણુંમાં સત્તર વર્ષની વયે ફૈબાશ્રીએ સુરજબા પાસેથી સાંખ્યયોગ ગ્રહણ કર્યો. જીવનભર ફૈબા પોતાના અધ્યાત્મ ગુરુ એવા સુરજબાની સેવા કરવા ભુજમાં જ રહેતા. મુક્તને મુક્ત મળ્યા પછી તો શ્રીજી મહારાજની મૂર્તિના સુખની વાત શું કહેવી? જેવા ગુરુ તેવા જ એમના શિષ્ય. કોઈ વાર સુંદરજી ભાઈનો સમયો હોય તો કોઈ વાર લાધીબાઈનો હોય તો કોઈ વાર ગંગારામ મલ્લે ઉમળકો ચડે ને તે ભુજમાં ઉત્સવ કરાવે. સુરજબાઈ પણ આ ઉત્સવ સમયામાં અચૂક હાજર રહે. સેવા યજ્ઞમાં દેહ કરીને જોડાઈ જાય. ઉતારા પાગરણ કે જળ ભરવું, રસોડાની સેવા સૌમાં તે સૌથી આગળ જ હોય.
એક દિવસ એક દિવસ સુરજબાના મનમાં સંકલ્પ થયો કે હું પણ એક સમૈયો કરું. આ સંકલ્પનો ડંખ તેમને સતાવ્યા કરે, પણ સમૈયામાં તો ધનની પહેલાં જરૂર પડે, તે ધન લાવવું ક્યાંથી? એક વખત તેના હૈયાનો ભાર હળવો કરવા પોતાના ભાઈ બહેનોને વાત કરી અને સૌએ પરિવારજનોએ સુરજબાઈના આ સંકલ્પને આનંદથી વધાવી લીધો અને આયોજન કર્યું. સુરજબાઈ પહોંચ્યા શ્રીહરિ પાસે ગઢપુરને પ્રભુને પ્રણામ કરીને પ્રાર્થના કરી કે મહારાજ, આપ અમારા ઘેર એક મોટો ઉત્સવ કરો. આ સમયમાં સંતો ભક્તો સૌને તેડી લાવો, અમને તેમની સેવાનો લાભ આપો, એવી અમારા ઉપર કૃપા કરો. સુરજબાઈની વાત સાંભળી શ્રી હરિ રાજી થતા બોલ્યા કે સુરજબાઈ, આ વખતે ફૂલદોલનો ઉત્સવ તમારે ત્યાં અમે ઉજવવા આવીશું, માટે તમે તે અંગે તૈયારી કરો. સર્વે સંતો ભક્તોને અમે આમંત્રણ પત્રિકા મોકલી દઈશું. મહારાજની મંજૂરીની મહોર લાગતા જ સુરજબાઈનું હૈયું હરખથી ભરાઈ ગયું ને આનંદના પૂર ઉમટા અને હિલોળે ચડ્યા અને સૌ સાથે ઉત્સવની તૈયારીમાં લાગી ગયા. ગાડા મોઢે અબીલ, ગુલાલ, કંકુ અને વિવિધ રંગો મંગાવાયા. કેસુડાના ગંજ ખડકાયા, લીલા વાંસ વઢાયા, તેની કાતળીઓ કાપીને પિચકારીઓ બનાવી. ધાણી, દાળિયા, ખજૂર, ફાગના તો ઢગલા થયા. વળી આ ટાણે તો મહારાજ સાથે સંતો ભક્તો આવે તોય તેના ઉતારા પાણી, પાગરણ, જમવાની સગવડ પણ કરવી પડે. આ બધી સગવડ કરતાં કરતાં સમૈયાનો દિવસ આવી ગયો. પ્રભુ પધાર્યા અને વાલાના રૂડી પેરે વધામણા કરીને નગરમાં સામૈયા થયા અને ઉતારે આવ્યા. એક હિંડોળે લાલજીની મૂર્તિ પધરાવાઈ અને બીજે હિંડોળે મહારાજને બેસાડ્યા. શ્રીહરિના ભાલે કુમકુમનો ચાંદલો કર્યો, ગળામાં ફૂલના હાર સાથે પતાસાનો મોટો હારડો ધરાવ્યો. અલૌકિક શોભા ધરેલા શ્રીહરિને ઝૂલે ઝુલાવવાનો સૌ ભક્તોએ અમૂલો લાભ લીધો. ભગવાન પણ ભક્તોના ભાવ પામીને હિંડોળે ઝૂલા. હિંડોળેથી ઉતરીને મહારાજ સૌને ખોબે ખોબે ફગવાનો પ્રસાદ આપ્યો અને રંગના ભર્યા ઓજ પર રંગોત્સવ કરવા આભી ઊભા રહ્યા. શ્રીહરિની આજ્ઞા થતાં જ સંતો ભક્તોએ રંગોની છોળો ઉડાડવા માંડી. ઘડીક મહારાજ સૌ પર પિચકારી છોડે, ઘડીક કંકુ ગુલાલ અબીલના મુઠ્ઠા ભરીને ઉડાડે. મહારાજ આમથી તેમ હડિયાપાટી કરતા ઘૂમે. મહારાજ રંગ ભીના નીતરા તેમ ભક્તો પણ ભીંજાયા. આમ રમત ઘણો સમય ચાલી. શ્રીહરિની આ અદ્ભુત લીલા નિહાળી સુરજબાઈનું હૈયું તો મહારાજની મૂર્તિ જોઈને છલોછલ થઈ ગયું. આનંદમગ્ન થઈને એ તો નાચવા માંડ્યા અને હરખના આંસુ આવી છલકાયા. અદ્ભુત દર્શનથી સુરજબા ધન્યતા અનુભવી રહ્યા. સૂરજ નારાયણ મધ્યાહને આવ્યા ત્યારે મહારાજે રંગોત્સવની લીલાને સમાપન કીધી. એ પછી રંગભીના રસિકવર શ્રીહરિ સંતો હરિભક્તો હરિભક્તો સાથે હમીરસર સરોવરે સ્નાન કરવા પધાર્યા.
તે પછી સૌ સાથે જમવા પધાર્યા. સુરજબાઈએ અને તેના ભાઈઓએ સૌને આગ્રહ કરીને જમાડ્યા. પછી શ્રીહરિને વસ્ત્રો અલંકારો ધરાવી પૂજા કરી. મહારાજે પણ પ્રસન્ન થઈને તેને પ્રસાદીના વસ્ત્ર અને પુષ્પના હાર આપી ઉત્સવની અમૂલ્ય સ્મૃતિ આપી. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.